લિંબાયતના મારુતિનગરમાં રહેતા માઝિદ ઈશા શેખ નામના ઈસમ પાસે દેશી હાથ બનાવટની લોડેડ પિસ્તોલ હતી. આ પિસ્તોલ તેને તેના મિત્ર આમીન મુમતાઝ શેખ પાસેથી મળી હતી. આ પિસ્તોલ લઈ પોતાના ઘરેથી નીકળી થોડીવારમાં આંબેડકર નગરની સામે એસએમસી કચરા પ્લાન્ટની દિવાલ પાસે ફૂટપાથ પર બેઠો હતો. આ દરમિયાન તેને ઝડપી લેવામાં આવ્યો હતો. પકડાયેલો માઝિદ ઈશા શેખ લિંબાયતનો કુખ્યાત એમએસ ગેંગના લીડર વસીમ ઉર્ફે મલિકનો સાગરીત છે. વસીમ ઉર્ફે મલિક તથા ગેંગના અન્ય સાગરીત આમીન શેખનો કોઈ સાથે ઝઘડો થયો હતો. આથી વીસેક દિવસથી તેઓ બંને તેઓ બંને કોઈ પાસેથી પિસ્તોલ તથા કારતૂસ લાવીને માઝિદ શેખને આપતા પકડાયા હતા. આથી પોલીસે આમીન મુમતાઝ શેખ અને વસીમ અહેમદ ઉર્ફે મલિક શકીલ અહેમદ મોમીનને વોન્ટેડ જાહેર કર્યા.
ગત તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ ઇલેક્શન નિમિત્તે અ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન લિંબાયત પોસ્ટ વિસ્તારમાં માજિદ શેખ નામના ઈસમ પાસે હથિયાર છે એવી બાતમીના આધારે અ, એ ઈસમની વોચમાં બેઠા હતા. એ દરમિયાન એસએમસી કચરા પ્લાન્ટની દિવાલ પાસે ફૂટપાથ પર આ ઈસમ બેઠેલો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને પકડી પાડી સઘન પૂછપરછ કરતા એને હથિયાર ઘરમાં સંતાડેલ હોવાની બાતમીના આધારે એને જોડે લઈ જઈ અને અ, પૂછપરછ કરી અને હથિયાર એને કાઢીને આપ્યું, જેમાં દેશી બનાવટની પિસ્તોલ નંગ એક અને જીવતા કાર્ટીજ નંગ પાંચ મળી કુલ પાંત્રીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કબજે કરવામાં આવેલ છે અને ગુનો દાખલ કરી આગળની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરે છે.